લાખ દિયે જલાઓગે મગર, લાખ દિયે જલાઓગે મગર, એ રોશની તો તબ હોગી, રોશની તો તબ હોગી કે હમ સારે પરિવાર એક હોંગે, હમ સારે પરિવાર એક હોંગે. માનનીય શ્રી મંચ તથા અતિથિ દેવોને મારા હાર્દિક, અહીંયા બેઠેલા તમામ વડીલોને મારા હાર્દિક સ્નેહવંદન. આજની નાની એવી મારી વાતથી એક વાતને હું શરૂઆત કરું છું. એક જીવ વિજ્ઞાનનો શિક્ષક એ ક્લાસમાં એ સ્ટુડન્ટને ભણાવતો હતો, ત્યારે એણે શબ્દકોશ, અંડકોશ નામનું એક ઈંડું લઈ અને સ્ટુડન્ટ પાસે આવે છે અને કહે છે કે આજનો આ જીવ વિજ્ઞાનનો વિષય છે, તમે બધા સ્ટુડન્ટો ક્લાસમાં આવો અને હું આ સમજાવું એ તમારે સમજવાનું છે અને નોંધ લેવાની છે. ત્યારે સ્ટુડન્ટે કહ્યું કે આ પ્રોસેસ થતા કેટલી વાર લાગશે? મેન વિષય છે, બહુ ખૂબ ધ્યાનથી સાંભળજો. એ સ્ટુડન્ટ કહે છે કે આ પ્રોસેસ થતા સર કેટલી ટાઈમ, કેટલો ટાઈમ લાગશે? ત્યારે સરે કહ્યું કે આ પ્રોસેસ માત્ર ચાર કલાકની અંદર થશે. આ અંડકોશમાં ત્યારે એ ઈંડું છે એ ત્યાં મૂકે છે અને સર કહે કે હું અહીંથી ક્લાસમાંથી બહાર જાઉં ત્યારે બધાએ તમારે એ નોંધ લેવાની છે અને ધ્યાન આપવાનું છે. ત્યારે એ શિક્ષક ત્યાંથી ક્લાસમાંથી બહાર જાય છે અને એ પ્રોસેસ ધીમે ધીમે એક કલાક બાદ એ અંડકોશ થોડું સળવળે છે. એમાંથી એક સરસ મજાની નાની એવી ઈયળ બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે. એ સ્ટુડન્ટો બધા આજુબાજુ જોવે છે અને શિક્ષકે કહ્યું હતું કે તમે આમાં ખાસ નોંધ લેજો, એટલે એ બધા એમાં ધ્યાન આપે છે, પણ એ ઈયળ બહાર નીકળી શકતી નથી. ચાર પાંચ સ્ટુડન્ટોમાંથી એક સ્ટુડન્ટ ઊભો થાય છે અને કહે છે કે આ ઈયળ બહાર નીકળી શકતી નથી તો હું એક સળી લઉં અને એને ત્યાંથી બહાર કાઢું. એ સળી લઈ અને એ ઈયળને બહાર કાઢે છે. શિક્ષક થોડી વાર પછી, ચાર કલાક પછી શિક્ષક ત્યાં આવે છે અને સ્ટુડન્ટને કહે છે કે આ આ પ્રોસેસ જો, એટલે શિક્ષક સમજી ગયા કે હવે આ એ બધું સમજી ગયા. ત્યારે સ્ટુડન્ટે પ્રશ્ન કર્યો, તો આ ચાર કલાક તો અહીંયા પૂર્ણ થયા છે, પણ આ ઈયળમાંથી હજી પતંગિયું નથી થયું, શું કારણ? સર કે નહીં થાય. તો કે કારણ કારણ એ જ હતું કે ઈયળ છે એ ખૂબ મહેનત કરે અને એનું શરીર ઘસાય છે, એ ઘસાય ત્યારે એને પાંખ આવે છે અને એ પતંગિયું બને છે. વાલીઓ, આજ પોઈન્ટ યાદ રાખજો, તમારા બાળકોને પાંખ આવે એમ એને ઉડવા દેજો. એ પતંગની તમે પ્લેનની જેમ ઉડાડવાનું બાળકને પ્રયત્ન ન કરો, એ એને હૂંફ અને પ્રેમ આપો, પણ એ એની રીતે.
સમતોલ રીતે. એકવાર બાળકને કરિયર બનાવો. કરિયર અને કેરિયરમાં ખૂબ ફેર છે. એકવાર કરિયર બની જશે તો એને કેરિયરમાં ક્યારે બેસવાની જરૂર નહીં પડે. કેરિયર એટલે તમે સમજો છો કે સાયકલનું કેરિયર, અને કરિયર એટલે બાળકને એ ઊંચી ઉડાન મળી શકશે. આ આપણો સરસ મજાનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે. હવે હું બીજો પોઈન્ટ લઈશ આજનો, કે જે વાલીઓ છે, અહીંયા ખૂબ સરસ મજાના આયોજનમાં આપણા.